તો આજે ભાવનગરની ધરતી ઉપર આવી રહ્યા છે પુષ્પરાજ અને ઓરિજિનલ એક્ટર છે. એની એક્ટિંગ તમને બહુ ગમશે, જેમ સની દેઓલની એક્ટિંગ ગમી. આવો આવો વિજય.
આવો આવો આરીફભાઈ, શું છે?
ઓલા પુષ્પરાજ આવ્યા છે ને,
એ વેટિંગમાં બેઠા છે બે કલાકથી.
તો આપણે ભાવનગરની જનતાને એના દીદાર તો કરાવવા પડે. તો લેતા આવો.
એ પૈસા આટલું પૈસા આટલું માન ખાઈશ કે ના આપ્યા લેતા હું પુષ્પા ભાવ
એ તો આપી દીધા પચીસ રૂપિયા. હા, લેતા આવો. પુષ્પાભાઈ માટે તાલિયું થઈ જાય. અરે વાહ, જોઈ લ્યો. હા, મૂકો
ખાતા પીતા રહ્યો, કઈ વજન કેમ નથી તમારો?
પુષ્પાભાઈ. હા,
મને તકલીફ છે ખંભાની.
શું છે પુષ્પાભાઈ?
मैं झुकेगा नहीं साला।
એટલે હા, હંગવા બેવો ત્યારે
સીધો તો પેલા આમ છે બસ, હા એમ. હવે શું, હવે ઝૂકતો નહીં.
એટલે રંધો બંધો મરાવ્યો છે, ઝૂકતા રહી.
એને થોડી કળની તકલીફ છે એની હોવે છે ને, બે દી પેલા પૈસા બારામાં ધોકો માર્યો તો વાહમાં.
આ આ બાજુ જાઓ પુષ્પાભાઈ, તમે આ બાજુ જાઓ બસ. ઓ પુષ્પાભાઈ, આનું કારણ શું? ખંભો તમારો ડાઉન થઈ ગયો.
પુષ્પા છું અલ્લુ અર્જુન, मैं झुकेगा नहीं સાલા.
હા હા હા, એ માવો કયો ખાધો? માવો માવો કયો ખાધો?
માવો એક કઈ નથી ખાતો, એક કઈ નથી ખાતો.
હે,
આપણે બે તો ખાધો અડધો અડધો. હવે
હા, આપણે બે ખાતા હતા.
કયો?
પુષ્પાસીને ખોટું નહીં બોલવાનું.
એ ભાઈ, પુષ્પાને મારતા રહ્યો, ચોટી પડશે.
હે
હા, બહુ હાથમાં છૂટો છે. પેલા ચંદનના લાકડાનું શું થયું?
ચંદનના લાકડા કયા
તમે દોઢ ટન લાવ્યા છો ને, ક્યાં ક્યાં છે?
એરિયા? હા, અમે રહ્યા ટેમ્પા.
ટેમ્પામાં છે, લોકેશન નહીં દેવાનું, પોલીસના જાસૂસ હોય.
હવે પુષ્પરાજની તમારે એક્ટિંગ કરવી પડે ને, હાલીને આવો તો તો જો હમણાં પુષ્પરાજ આવે એ હાલી તાપસ્યા ઘોડે. આવો આવો. હા હા, એ સાઈડમાં તો જો દેખાય. હા હા, એ
મેં ઝુકેગા નહીં સાલા.
બસ બહુ ઘડી ઘડી ન હોય, પબ્લિક પછી કંટાળી જાય. સાચું કે છે, તારી હવે તને ધોકો માર્યો તો હજી દુખે છે ને? તો એ
ધોકો નથી, આ પુષ્પા છું હું હવે અલ્લુ અર્જુન.
માર્યો તો એનું શું કર્યું?
કાંઈ માર્યો જ નથી મને.
બીજા ડાયલોગ કયા કયા આવડે તમને પુષ્પરાજ?
કયા પુષ્પરાજના નથી આવડતા મને.
એટલે યાર, તો તમે પુષ્પરાજ તો આ બીજા પુષ્પરાજ લાગ્યા, સરદારજી વાળા, સરદારજી વાળા.
લે લબો લબ લબો લબ ઈ છો તો ઓરિજિનલ છે પુષ્પા. मैं यहाँ किसी के फट्टे में टांग अड़ा के नहीं आया, राज करने के लिए आया हूँ, राज.
પુષ્પા ઓરિજિનલ.
એમ ડાયલોગ બોલ યાર પુષ્પાના, આમ જૂનું હોવું જોઈએ.
राज करने के मैं किसी के फट्टे में टांग अड़ाने नहीं आया, राज करने को आया, રાજ.
હા સાચું, હવે સાચું.
અરે વાહ, પણ ભાઈ આ વાહ, તમારે હેર સ્ટાઇલ નો કઈક રાજ તો ગયો પુષ્પરાજભાઈ.
એ બધું છે ને બાયડીના માર ખાઈ ખાઈને તાલ પડી ગઈ છે.
હે,
એ બધું પછી ઘરની ડિટેલો ન કહેવાની હોય બધી, કેને યાર કહી દે એક વખત.
એ કાંઈ નો કહેવાય. પાંચસો ની નોટ તો ઘા કરતો હું ઝૂકું.
તું એમ કે ને ઝૂકીશ નહીં,
એ ને ઝુકે, એ પુષ્પા છે અમારો, ન ઝુકે, ન ઝુકે.
ન ઝૂકે પાકું.
હા
दस रुपए के लिए पुष्पा नहीं झुकेगा, पांच सौ खा कर तो झुकेगा।
એમ થોડી હોય, તારે તો લેવા જ પડે ભાઈ.
આબરૂ ઉપર છે, લઈ લે પુષ્પા,
લઈ લે ને અહીંયા અહીંયાથી પાછું
दस रुपए के लिए पुष्पा तो क्या, पुष्पे का बाप भी झुकेगा।
લઈ લે. આ એક માવાનું થઈ ગયું આપડે.
એક ભાવ તો થઈ ગયો.
ક્યાં રહેવાનું, ક્યાં તમારે?
હે, હું રહું કુંભારવાડા.
આબરૂની માં હાણી નાખી. પુષ્પરાજ કુંભાવાળાનો થોડી છે, સાઉથ કહેવાય.
તો સારું
આ લોકલ છે, લોક કે ને લોકલ બ્રાન્ડ.
લોકલ બ્રાન્ડ હોય ને એમ તો સલમાન ખાન મુંબઈમાં છે ને હું હું સલમાન ખાન તેની નહોતો બન્યો.
હા, એ તો ઇન્ટરનેશનલ.
હું કે થોડો સલમાન ખાન છે વાતું.
હા હા, મેં હરગીઝ ઝુકુંગા નહીં.
ઝુકુગા નહીં સાલા, એમ થૂકુગા નહીં સાલા.
હા હા, પિચકારી માવાની ઘડી જાય, પણ દસ નો માવો ફેલ નહીં કરે. કયા ગામ લગ્ન કર્યા?
બન્યો
ભલે છે, વાર લાગશે
હે, કયા ગામ લગ્ન કર્યા?
હાંડિયાવાળું
ઓહો, અને હાળા તને બહુ મારે શું આંડી આવવામાં. અહીંયા લોકેશન અહીંયા આપણું ચાલુ છે, દેખાડી દે કાંઈ કોઈથી અમે ફાટી નથી પડતા. હજી ઈજ છે એવી હાવજ બગડે ને જંગલ થથડે, ને મારો ભાઈ અલ્તાફ બગડે ને પુષ્પા.
ને જંગલ સાથે.
તો આખું ગામ ચતડે ચતડે.
એ don't angry મી.
ઓહો હો હો,
જીવતા વાળ ખેંચી લીધા પુષ્પાના, તોય પુષ્પાને કાંઈ ફેર નથી પડ્યો. હા હા, એ કાઢી નાખ, દેખાડે ને એક વખત તારી મર્દાનગી દેખાડી દે. બીસો તું
રોડ ઉપર.
નાય, કાઢ એક વખત પુષ્પાની ઘોણે કાઢ ને આ બગલના વાળ કાઢી નાખ. બગલના વાળ ને બધું કાપી નખાવાય, આબરૂ જાય છે.
એટલે ભાઈ તમે હું મગજની માં તમે શૂટિંગની માં અણાવો છો
વ્યાવ અહીંયા, અહીંયા વ્યાવ તું, એ બધું કાઢી નાખી બીયો ના કોઈ તું કાઢી કાઢી નાખ.
એ પછી રિવેશ એના માં રેવા દો ને.
એક વખત વટ ઉપર વાત ગઈ છે આપણી ઇજ્જત. કાઢ એક વખત, મરદ છો કે બાયલો? કાઢ એક વખત. આવજ એ એવું નહીં કર, આમ બુસ્કોટ કાઢીને બોડી દેખાડ પુષ્પાની ઘોણે ને ડાયલોગ બોલ પુષ્પાનો. લાવો આ બુસ્કોટ.
ઓહો એ ઓ આ શું હલે બગલ
સલમાન ખાન
આ ઇકબાલ કા જીના
આમ કરે ને એટલે વાળ ખેંચે બગલ. એ
બોડી દેખાડે આ પછી પહેર, આમ બોડી દેખ
તો બોડી નથી
ઓલું હલાવ્યું તો એમાં બે બે હાથ રાખ, બે હાથ રાખ, આમ બે
તું આમ દેખાડ યાર તું પછી જો પછી દેખાડ આમ ગોટલા.
કર બે હાથ.
નહીં મુન્ના નહીં, એસે તો આમ એસે ઉભો રહ્યા જી. આમ ડાયલોગ કહી દે પુષ્પાનો. આ કેમ તું લાલ લાલ થઈ ગયો છો બધું? ખૂબ
એલા ભાઈ શર્ટ લાવો ને તમે મગજની માં આણો.
આ આ
આ સીન કાપી નાખજો, આ સીન ન લાવતા. માં આણો તો રિવેશ ચલો, રિવેશ ચલો,
આ હા, તને હું થયું શું બધું?
હું ના ના, કેમ
ખુજલી નથી થઈ ને આ બધી? લાલ લાલ થઈ ગયો છો, હાજર છે કે શું છે?
દાદર લાગે.
ને છે ને આ બધા બગલના વાળ બાળ કપાવાય.
તમે વારા ઘડીએ મને મારો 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 મગજ જાય. મેં
તારો મગજ તારો
એ
આપને બીવી બચ્ચો કે લીએ
તારો કુછ ભી કર શકતા હું. તું પુષ્પા તારા ઘરનો અહીંયા તો એક જ ડાયલોગ આવ્યો ને ગયો નથી. હું પુષ્પા હોય તો તારા ઘરે ઝુકાવી દઈશ ને વાંકો વળાવી દઈશ.
આ આ આ ઝુકાવી દીધા
આ તો પ્રેમથી જ્યાં સુધી તારી યાર વાત કરું છું ત્યાં સુધી, નકર હજી ઈ જ છું મેં. હું છું હથિયાર મેક્યા છે પણ ઘા કરતા બને ચાલુ છે.
બન્યો
હથિયાર મેક્યા છે પણ ઘા કરતા ભૂલ્યો.
નથી.
હા, એટલે માપે મેળે રહેવું, નકર કાયદેસર ઝૂકું કા મેં નહીં.
કોબા ઉપર છે ઝુકું
ભાઈ મારે કોક દી કોક દી સાચું બોલજે,
કોઈ નહીં. તમને મારે
સાચું બોલજે તું, સાચું બોલ.
તમને મારે
મને મેં ફેરા કરું છું, મને ખબર છે.
તમને મારે
વાંકમાં આવું તો મારે રીતે આને મારી લે, આને વાંકમાં આવે તો ગમે ને મારે.
કોને?
બાયડ્યું છે ને, બાયડ્યું કોઈનું ન રાખે. આપો તો હારા.
ટોપિક ફેરવો, હાથ મિનિટ થઈ ગઈ.
હવે સિરિયસ ચાલ.
હા, પુષ્પાનો ડાન્સ તો કરે એકાદો.
હા, એક પુષ્પા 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 પુષ્પા
એટલે હવે બનાવવો તો બનાવો.
બોલો આમ પુષ્પા, એ ભાઈ પુષ્પા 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 એમ કર,
તો આ તારો બાપ બને જ છે. હા, એમ કરો, ડાન્સ કર પુષ્પાનો, આમ પગ રાખીને.
પુષ્પાનો ડાન્સ તો કર.
પુષ્પા પુષ્પા પુષ્પા.
એમ નહીં, આમ અંગારો કા અંબર સા લગતા આપણે બે કરવું
હા, હાલો કરવી,
તારે ઈ તો હીરાવલ્લી કરે, તારે હીરાવલ્લી બનવું છે.
હા હા છે,
ઓલા ભાઈ પુષ્પા.
હાલો
હાલો હાલો.
લગતા હે મારા સામે. આમ આમ તો કરો નહીં મને. હવે બનાવો ને યાર.
સુમ તુમ ડુડુ ચાલુ જ છે.
હવે હાથ આખે તો તને પૈસું એમ હવે સિરિયસથી બનાવે.
હા હા, સિરિયસ થી ચાલુ ચાલ ને ભાઈ, બોલો એકાદો ડાન્સ કર નાખ. હાલ
ડાન્સ કર એક પુષ્પાનો,
પુષ્પનો ડાન્સ મને ક્યાં આવડે?
તો ડાયલોગ બોલે
ડાયલોગ એનો નથી આવડતો
તો તને આવડે શું?
કાંઈ નહીં.
સલમાન ખાન નો ફ્રેન્ડ છે ને, સલમાન ખાન ના સવાલ જવાબ કરો. ભાઈજાન, મેં તો આશિક હુઆ.
તમે મને કન્ફ્યુઝ કરી નાખો, ઘડીક શર્ટ કઢાવો.
कि सांस कहाँ से ले और पादे कहाँ से, हम तुम में इतने छेद करेंगे, इतने हाथ ले ले आया भी आओ, आया भी आओ, हम तुम में इतने छेद करेंगे, इतने छेद करेंगे
એ એકલો એકલો બનાવ. આ એ એકલો
હાલો, મગજ જાય તો તમને પટકી પટકી મારશે હો.
कि सांस कहाँ से ले और पादे कहाँ से।
જવાબ દે ને.
આ છે ને બનાવ્યો આની હારે ઓલાનો આમ ડોકી મળપાવીને લોહી નીકળી જાય ડબંગ ચુલબુલ પાંડે.
એ એમાં મેં મેં હતો
તમે હતા તમારું શું કામનું? આની એન્ટ્રી સાચી કહેવાય. ઓલા બાઇક ઉપરથી ડાય મારીને આવે સ્કૂટર.
બાઇક નહોતી, સ્કૂટર હતા એ. પણ ભાગ્ય તો કેવો હોય એમાં મેં મેં કેવો ભાગ્ય તો ઓય માં કરીને
મને લેવાની જરૂર હતી સલમાન ખાન. એલા ભાઈ બનાવો ને બનાવો આ રીતે
ચાલુ ચાલુ જ છે તું આ બધું હોય.
જવા દે.
હાલો ભાઈ, આપણો ભાવનગરનો પુષ્પા થાકીને ત્યાં થઈ ગયો, એનામાં કાંઈ નથી, ટેલેન્ટ લઈ લેવાનું. અમારી ભૂલ પડી ગઈ હતી કે અમે આને ઇન્ટરવ્યુ આટલું અમારો કિમ દોઢસો કરોડનો અમારો ટાઈમ બગાડી આની હારે ઇન્ટરવ્યુ દીધું.
ખોટા દોઢસો કરોડ દોઢસો કરોડ કમાઈ
હવે પછી હારી હારા માણસોને લાવજો. આ હારો જ છે, પણ આનામાં શું છે ખબર, બાયડીના માર ખાઈ ખાઈને બુદ્ધિ ભસ્મ થઈ ગયેલી છે.
લે
કેમ ભરતભાઈ?
ડાયલોગ એને યાદ નથી યાર.
અહીંયા તો
તો એટલે તો મેં તમને પૂછ્યું પેલા મારે શું કરવાનું હતું? તું કે થઈ જાય બધું બધું થઈ જાય.
બોલે નહીં યાર.
તમે કાકા મસ્કરીમાંથી ઊંચા આવો શર્ટ નો બતાવો.
આપણા આપણા માટે આપણામાં ટેલેન્ટ હોવું જોઈએ. પબ્લિક આમ
તેથી કેવો બોલ્યો તો સની દેઓલના.
હા
હા હા, બધારી પથારી ફેરવી
હા,
એ બધાના ફોન આવે છે બાઈક વાળાના.
ચશ્મા પહેરીને પુષ્પાનો ડાયલોગ બોલે કેમ?
હવે સિરિયસલી એક બનાવ પુષ્પાનો મારી હારે. આ બધું કપાવવાનું કે આમથી હું હાલીને આવું. ભાવનગરના એવા પુષ્પા આવી ગયા છે. ડાયલોગ બાયલોગ ન બોલાવતો, સવાલ પૂછજે ખાલી.
તો તો પુષ્પા કઈ રીતનો ડાયલોગ
સવાલ પૂછજે કે હું પુષ્પાને સવાલ પૂછું છું. હવે એવું કયું પ્રાણી છે તેથી
કયા સવાલ? એટલે પુષ્પાને જંગલમાં પેદા થયો છે, એના પ્રાણીની બધી ખબર જ હોય.
આમથી હાલીને આવું ઓરિજિનલ.
દેડકાને કેટલી આંખું હોય?
એલા ભાઈ તમે બેસી જાવ ને યાર સાઈડમાં, યાર
એટલે આને સવાલ પૂછીશ તો પાછો કે
તમે સાઈડમાં બેસી જાવ ને.
તું ચશ્મા પહેરીને પુષ્પાનો ડાયલોગ બોલે.
પુષ્પાનો ડાયલોગ નથી આવડતો, આ સવાલ પૂછશે મને. ભાવનગરમાં પુષ્પા આવી ગયા છે, રિક્ષામાં બેઠો હું
હા આ કઈ રીતનું?
મેળ વગર.
ભાવનગરના પુષ્પા આવી ગયા છે, તમને મુલાકાત કરાવું. એટલે એક સવાલ જવાબ હું પૂછીશ તો તમે મદદ કરી.
હાલો કરો.
તમે પુષ્પાની અદા કરીને તો દેખાડો, પછી હું કહીશ મેં ઝુકેગા નહીં સાલા. પછી તારે સવાલ પૂછવા.
બરાબર એમ.
હા
એ ભાઈ ઉભો ઉતારી નાખ. એ ભાઈ કામ કરો, ફટાકડાની બંદૂકો લાવી દો આમેથી. નામ નો આવો એટલે ફટાકડા ફોડ દો.
તો આ હતા આપણા ભાવનગરના પુષ્પરાજ.
થોડોક માવો ખા પુષ્પા, મારા મારા હાથથી, ભાઈના હાથથી. વિશ્વાસ ના મામા માથા કૂટ થાય, સંબંધ બગડશે.
એટલે ભાઈ મારે નથી ખાવ,
આ કર
નીકળી નાખીને આવ્યો ઝાડની એમાં.
તારા ભાઈ છે ખોટું.
તમે ખાવ તો તમે
મેં આ આ ભાઈ આપ્યો, ખાઈને આવ્યો. હા ભાઈ આપ્યો.
મારે મોઢાનો માવો નથી ખાવો, મારી પાસે છે.
એ મોઢાનો નથી, મોઢાનો નથી.
એટલે ભાઈ મારે નથી ખાવો ભાઈ, જાવ ને યાર. તમે લોકો ખોટી ખોટી મગજની માં આણી આણ કરો.
તો વિડીયોમાં ગાળું બોલી છે નહીં મેળ આવ્યો.
એટલે ભાઈ બનાવવો હોય તો બનાવો ને યાર,
બને તો ખરી, ચાલુ જ છે, કોઈ વસ્તુ નહીં કપાય આમાં, ચાલુ જ છે મોટા ભાઈ.
કોઈ વસ્તુ નહીં કપાય.
નહીં નહીં બધું
નોટ કપાય બધું, તારું એક નંબર ટેલેન્ટ આવી ગયેલું.
દેખાડો
ન તારે જોવાનું,
એ તારે ડાયરેક્ટ યુટ્યુબમાં જોશે,
તારા ઘરે જ જોવાનું સીધું.
ઇન્સ્ટામાં નહીં ચડે,
સીધું યુટ્યુબમાં આવશે ને ઇન્સ્ટામાં કટકા આવશે.
એમાં જોશે. ફૂલ વિડીયો જોવો હોય ને છાતીના વાળ ખેંચેલા તો એ કઈ ચેનલ?
યુટ્યુબમાં
હા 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 ભાવનગરની વાત.
Aarif dancer vlog,
હા
એમાં નહીં હો, Aarif dancer vlog આવશે, બે માં આવશે, બે માં આવશે.
એની માને હા બરોબર
હાલો બધું
શોર્ટકટ આવ્યો તો એ આવશે.
બધું આવશે,
આવશે મોટા ભાઈ, છાતીના વાળે આવશે ને બગલના આવશે.
દીવાનું થતું જ નથી કોઈ દી.
વટથી યાર આપણે સી ગોબરા તો સી,
મને તો એમ કે તમે ખાલી ઇન્ટરવ્યુ લ્યો છો ને મસ્કરી કરો છો.
પણ એટલે મસ્તી જ ચાલુ છે એમાં.
મારે એવા જ વિડીયો હોય બધા.
હવે જો સિરિયસ ટીવી આવે
છોકરો બહુ કામનો છે, મહેનતુ છે. છોકરા માટે એક લાઈક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને આ ગમે ત્યાં મળે પાંચ દસ રૂપિયા વાપરવાના આપજો.
એ ભાઈ હું કાંઈ ભિખારી નથી હો.
ના પચાસ એ પાંચ દસ મોંઘવારી છે એ અત્યારે છે ને મોંઘવારી છે મોટા ભાઈ, પચાસ
પાંચ દસ રૂપિયા વાપરવાના આપજો.
તારું સ્કેનર મને આપી દેજે, તારું સ્કેનર આપજે ગૂગલ પે,
સો રૂપિયા આપજો.
હું ક્યાં ગૂગલ પે વાપરું?
ગમે એનું હોય ને ભાઈ,
મારું મેકી દેશું, આપી દેશું એને આપણે.
બે પાંચ દસ રૂપિયા નાખજો,
ના મોંઘવારી પ્રમાણે પચાસ તો કે યાર
પચાસ રૂપિયા નાખજો, બરાબર? એટલી મદદ મળે તને.
મારે કા મારે કાંઈ નથી થતા ભાઈ.
જરૂર નથી એમ તો એના બાપ દાદી ખાનદાની રૂપિયા વળે.
હે
ખાલી ભૂખ ભૂખ છે ને આંટો લઈ ગઈ છે છે તો.
એની હાથ આ લોકો હાથ પેઢી ખાય કે ને એટલું હતું, પણ
લારી હકાલું. ઓલો જાંગીરીઓ છે મારી તરફ.
આ આની પાસે હાથ પેઢી ખાય કે ને એટલું હતું, પણ આ આઠમી પેઢીમાં જન્મ થયો.
આ કાળ મખો ગુંડિયાળો છો તું. હાથ પેઢીએ જન્મ્યો જ ને તો તું માલા માલ હોત ને તારું આ શરીર છે ને આવું ન હોત. કોરમાં બોરમાં ખાતો હોત. આ
એ ભાઈ હવે પુષ્પાનો અલગથી બનાવને સવાલ જવાબ પડો, લાયકો આવશે હોય સવાલ જવાબ પડો બનાવને.
લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઓકે.